DNTV, a leading local news channel of Vadodara.
ડભોઈની જીઆઈડીસીમાં આવેલ એક કંપનીમાં મતદાન જાગૃતિ માટે SWEEP કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આગામી સમયમાં યોજાનાર લોકસભાની સામાન્ય ચૂંટણી 2024ને લઈને સમગ્ર ગુજરાતમાં તારીખ 7 મેના રોજ મતદાન યોજાનાર છે, ત્યારે ડભોઈ નગરપાલિકા વિસ્તારના તમામ મતદાન મથકોમાં 100% મતદાન થાય તે ઉદ્દેશથી મદદનીશ ચૂંટણી અધિકારી અને પ્રાંત અધિકારી રવિરાજસિંહ પરમારની મળેલ સૂચના અનુસાર ડભોઈ મામલતદાર ડીવી ગામિત અને વિભાગીય અધિકારી વડોદરાથી એચએસ જોશી દ્વારા ડભોઈ જીઆઈડીસી સૂચિ ફાસનર વાઇસર કંપની ખાતે SWEEP મતદાન જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 300થી વધારે વર્કરોએ ભાગ લીધો હતો. તો કંપનીમાં રજા રાખી કંપનીના વર્કરોને મતદાન વિશે સમજણ પાડવામાં આવી હતી, તેમજ મતદાન દિવસે અચૂક મતદાન કરે અને પોતાના પરિવારમાં જે પણ મતદાર હોય તેઓને મતદાન કરાવી 100% મતદાન કરે તેવા શપથ પણ લેવડાવવામાં આવ્યા હતા.
મતદાર છો, બરાબર? ડભોઈની અંદર હજારો લાખો લોકો મતદાન કરવા જશે તો કામ કરતો કર્મચારી, કામદાર એમ હશે કે નિર્ણય થાય એમાં જમીન આસમાનનો ફેર ખરો કે નહીં? હું તમને એક નાની અમથી વાર્તા કહી દઉં થોડી 5 લીટીની, જે ભૂતકાળમાં કોઈ બીજા, ત્રીજા, ચોથા ધોરણની અંદર પાઠ્યપુસ્તક છે, ટેકનોલોજી સુધરી રહી છે. આવનાર બાળકોનું ભવિષ્ય સારું કરવા માટે આજે તમે મતદાન કરશો તો એનું રિઝલ્ટ તમને આવનાર બાળકના આવનાર ભવિષ્ય માટે મળશે. માટે આપણા દેશની લોકતાંત્રિક પ્રક્રિયાઓની મર્યાદા જાળવીશું અને સ્વતંત્ર.
આજરોજ ડભોઈ તાલુકાના સૂચિ ફાસ્ટનર કંપનીમાં વિભાગીય અધિકારી વડોદરાથી જોશી સાહેબ તેમજ ડભોઈ તાલુકાના વહીવટીતંત્ર દ્વારા સ્વીપનો કાર્યક્રમ કરવામાં આવ્યો, જેમાં 350થી વધારે અહીંના કર્મચારીઓને લોકજાગૃતિ થાય મતદાર માટે અને તમામ 100એ 100% મતદાન કરે, દરેક મતદાર તથા દરેક પરિવારના સભ્યો જે મતદાર છે એ તમામ મતદાર કરે એની અપીલ કરવામાં આવી. અને સાથે સાથે આ જે કંપની છે એમાં દરેકને રજા પણ રાખવામાં આવી છે. જે પ્રમાણે ચૂંટણી પંચની જોગવાઈઓ છે એ મુજબ સૂચના આપવામાં આવી, એમને જાગૃત કરવામાં આવ્યા અને સાથે સાથે SWEEP એક્ટિવિટી અંતર્ગત ચોક્કસ મતદાન કરે એની શપથ પણ લેવામાં આવી.